વિડીયો આવી ગયો છે મિત્ર, વિડીયો જોવાનું ભૂલતા નહીં, સ્કીપ કરતા નહીં, મજા આવી જશે વિડીયો જોવાની અને માર્ક લેવાની પણ. ખાસ કરીને વિડીયો GSRTC એક્ઝામ માટે બનાવવામાં આવેલો છે, તો સ્કીપ ભૂલથી પણ કરતા નહીં. પહેલો પ્રશ્ન, ડ્રાઇવિંગ સિમ્યુલેટરનો કયો ભાગ નીચેનામાંથી છે? એ સડક પડિયા એટલે કે tyre, B propeller shaft, C steering wheel, D engine તેલ. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી સ્ટેરિંગ વ્હીલ. પછીનો પ્રશ્ન, સિમ્યુલેટર સાથે અભ્યાસ કરતી વખતે તમે દ્રશ્ય ક્યાં જોઈ શકો છો? એ સડક પર, બી વાહનના દર્પણ પર, સી સ્ક્રીન પર, ડી ડેશબોર્ડ પર. તો જવાબ આવશે સ્ક્રીન પર. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ડ્રાઇવિંગ સિમ્યુલેટરનો ભાગ છે? A gearbox, B brake, C સડક પડિયા, ડી ગિયર લીવર. જવાબ આવશે ઓપ્શન ડી ગિયર લીવર. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઉપકરણ ડ્રાઇવિંગ પ્રેક્ટિસ માટે ઉપયોગી છે? Option A accelerator, B trolley lift, C drilling machine. જવાબ છે ઓપ્શન એ એક્સેલરેટર. મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, માર્ક જોતો હોય ને તો, બાકી એક માર્ક ઉડી જશે, ખબર નહીં પડે વિડીયો સ્કીપ કરવામાં. પછીનો પ્રશ્ન, ડ્રાઈવર સીટ પર બેસતા પહેલાં નીચેનામાંથી કયું ટાળવું જોઈએ? એ ટાયરનું વાયુદાબ, બી એન્જિનનું તાપમાન, સી એરબ્રેક સિસ્ટમનું વાયુદાબ, ડી હેડલાઇટનું કાર્ય. તો જવાબ આવશે ઓપ્શન એ ટાયરનું વાયુદાબ. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ડ્રાઈવર સીટ પર બેસતા પહેલાં ચેક કરવામાં આવે છે? એ બેટરીની સ્થિતિ, બી હોર્નની સ્થિતિ, સી રેડિયોનું કાર્ય, ડી એન્જિનનું તાપમાન. તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ બેટરીની સ્થિતિ. પછીનો પ્રશ્ન, ડ્રાઈવર સીટ પર બેસતા પહેલાં નીચેનામાંથી કયું ચેક કરવામાં આવે છે? તો આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. જોઈએ મિત્રો કેટલાને આવડે છે. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા દસ્તાવેજ વાહનમાં રાખવા જોઈએ? તો આનો પણ જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, વાહનમાં કયા દસ્તાવેજ રાખવા જોઈએ? તો આનો જવાબ પણ કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, દસમો પ્રશ્ન કે યાત્રા પહેલાં નીચેનામાંથી કયું ચેક કરવું જરૂરી છે? એ ડિફરન્શિયલ ગિયર, બી એન્જિનનું તાપમાન, સી સસ્પેન્શન દબાણ, ડી બ્રેક દક્ષતા. તો તેનો જવાબ છે ઓપ્શન એ ડિફરન્શિયલ ગિયર. પછીનો પ્રશ્ન, એક મોટરસાઇકલની પાછળની સીટ પર કેટલા લોકો યાત્રા કરી શકે?
એ બે, બી એક, સી ત્રણ, ડી ચાર. તો જવાબ આવશે ઓપ્શન બી એક. પછીનો પ્રશ્ન, ગાડી સ્ટાર્ટ કરતી વખતે ડેશબોર્ડ પર કયું ધ્યાન આપવું જોઈએ? એ ચેતવણી lamp gauge, B speedometer, C odometer, D સંગીત પ્રણાલી. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ચેતવણી લેમ્પ અને ગેજ. પછીનો પ્રશ્ન, જ્યારે ક્લચ પેડ દબાવવામાં આવે ત્યારે વાહન કેમ નથી ચાલતું? એ વાહનનું ઓવરલોડ, બી વાહનનું ટાયર પંચર થઈ ગયું છે, સી એન્જિનમાં શક્તિ ઉત્પન્ન થઈ નથી, ડી એન્જિનની શક્તિ સ્થાનાંતરિત થઈ નથી. જવાબ આવશે ઓપ્શન ડી એન્જિનની શક્તિ સ્થાનાંતરિત થઈ નથી. પછીનો પ્રશ્ન, ટ્રાન્સમિશન સિસ્ટમમાં ક્લચ ક્યાં સ્થિત હોય છે? એ ગિયરબોક્સની સામે, બી ગિયરબોક્સની બાદ પછી, ઓપ્શન સી ડિફરન્શિયલની સામે, ઓપ્શન ડી પ્રોપેલર શાફ્ટની પછી. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ગિયરબોક્સની સામે. પછીનો પ્રશ્ન, ભારતીય નિયમો અનુસાર વાહનમાં સ્ટેરિંગ વ્હીલ ક્યાં સ્થિત હોય છે? સામેની બાજુ, સામેની ડાબી બાજુ, પાછળની ડાબી બાજુ કે પાછળની બાજુ? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ સામેની બાજુ. પ્રશ્ન સોળ, સ્ટેરિંગ સિસ્ટમનો કયો ભાગ છે? A clutch disc, B horn, C brake drum, D steering wheel. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી સ્ટેરિંગ વ્હીલ. પછીનો પ્રશ્ન કે ભારે વાહનોમાં ગિયર શિફ્ટિંગ કયા પ્રકારનું હોય છે? એ ફ્લોર બોર્ડ, બી હાથ બદલવો, સી સ્વસંચાલિત પ્રકાર, ડી પ્રગતિશીલ પ્રકાર. તો તેનો જવાબ છે ઓપ્શન એ ફ્લોર બોર્ડ. પછીનો પ્રશ્ન કે ટ્રાન્સમિશન સિસ્ટમમાં ગિયરબોક્સ ક્યાં સ્થિત હોય છે? એ ક્લચ અને પ્રોપેલર શાફ્ટની વચ્ચે, બી એન્જિન અને ક્લચની વચ્ચે, સી પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલની વચ્ચે, ડી ડિફરન્શિયલ અને ગિયર વ્હીલની વચ્ચે. તો જવાબ છે ઓપ્શન એ ક્લચ પ્રોપેલર શાફ્ટની વચ્ચે. પછીનો પ્રશ્ન, બ્રેક લગાવવા માટે કયા પગનો ઉપયોગ કરવામાં આવે? એ ડાબો, બી જમણો, સી બંને, કોઈ પણ. તો જવાબ આવશે ઓપ્શન બી જમણો. પછીનો પ્રશ્ન, કયા બ્રેકને સર્વિસ બ્રેક તરીકે ઓળખવામાં આવે છે? A foot brake, B hand brake, C parking brake, D emergency brake. તો જવાબ છે ઓપ્શન એ ફૂટ બ્રેક. પ્રશ્ન એકવીસ, કયા બ્રેકને પાર્કિંગ બ્રેક તરીકે ઓળખવામાં આવે છે? આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે.
પછીનો પ્રશ્ન, ભારતીય ટ્રાફિક નિયમો અનુસાર સામાન્ય સ્થિતિમાં બાળકો માટે કઈ બાજુએ રસ્તો ક્રોસ કરવો જોઈએ? તો આનો જવાબ પણ તમારે કોમેન્ટ કરવાનો છે મિત્રો. હવે પછીના પ્રશ્ન તરફ જઈશું. પછીનો પ્રશ્ન, સામાન્ય રીતે ચાલતા બે વાહનો વચ્ચે કેટલી દૂરી રાખવી જોઈએ? એ દસ મીટર, બી છ મીટર, સી એક મીટર, ડી ત્રણ મીટર. મિત્રો, સ્ટાર્ટિંગના પ્રશ્ન તમને બોરિંગ લાગશે, પણ ધીમે ધીમે અઘરા થોડાક પ્રશ્ન આવશે. સો પ્રશ્નોની ટેસ્ટ છે. વિડીયો પૂરો પૂરો જોજો, વિડીયોમાં એક પણ પ્રશ્ન સ્કીપ કરતા નહીં, મજા આવશે. જાણવા જેવા પ્રશ્ન છે, નોલેજ માટેના છે. તમે ડ્રાઇવિંગ કરતા હોય તોય તમને કામ લાગશે, એટલે તમને કંટાળો ચડે છે એવું વિચારીને વિડીયો સ્કીપ કરતા નહીં. તો આનો જવાબ આવશે ઓપ્શન સી, એક મીટર. પછીનો પ્રશ્ન, આઈપીડીઈનું પૂર્ણ રૂપ શું છે? જો જવાબ આવશે option C, Identification Prediction Decision Execution. પછીનો પ્રશ્ન, પચીસમો પ્રશ્ન, વાહનમાં વપરાતા દર્પણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? એ વાહનનો આગલો ભાગ જોવા, બી વાહનનો પાછલો ભાગ જોવા, સી વાહનનો ઉપરનો ભાગ જોવા, ઓપ્શન ડી વાહનનો નીચેનો ભાગ જોવા માટે. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, વાહનનો પાછલો ભાગ જોવા માટે. પછીનો પ્રશ્ન, સડકની વચ્ચે દેખાતી ગતિવાળી રેખાથી તમારો શું અભિપ્રાય છે? એ પગપાળા ચાલતા લોકોને અનુમતિ આપવી જોઈએ, બી બધી ગાડીઓને અનુમતિ આપવી જોઈએ નહીં, સી લાઇન પર પાર્ક કરવું જોઈએ નહીં, ડી હળવા મોટર વાહનોને અનુમતિ આપવી જોઈએ નહીં. તો જવાબ આવશે ઓપ્શન સી, લાઇન પર પાર્ક કરવું જોઈએ નહીં. પછીનો પ્રશ્ન, ટ્રાફિક નિયમોનું અમલ કયો વિભાગ કરે છે? એ ટ્રાફિક વિભાગ, પોલીસ વિભાગ, સી કેન્દ્રીય પરિવહન વિભાગ, ડી રાજ્યની ટ્રાફિક પોલીસ. તો જવાબ આવશે ઓપ્શન ડી, રાજ્યની ટ્રાફિક પોલીસ. પછીનો પ્રશ્ન, આંતરિક કમ્બશન એન્જિનનો મુખ્ય લાભ શું છે? એ અધિક સ્થાન ઘેરે છે, બી વજનમાં ભારે હોય છે, સી વજનમાં હળવું હોય છે, ડી ધીમી ગતિનું એન્જિન. જવાબ આવશે ઓપ્શન સી, વજનમાં હળવું હોય છે. પછીનો પ્રશ્ન, ઓટોમોબાઈલમાં કયા પ્રકારના એન્જિનનો ઉપયોગ કરવામાં આવે છે? એ બાહ્ય દહન એન્જિન, બી આંતરિક દહન એન્જિન, સી બાહ્ય ગતિશીલ એન્જિન, ડી બાહ્ય સ્પાર્ક એન્જિન. તો જવાબ આવશે ઓપ્શન બી, આંતરિક દહન એન્જિન. પછીનો પ્રશ્ન, એન્જિન પિસ્ટન સામાન્ય રીતે એલ્યુમિનિયમ મિશ્ર ધાતુના બનેલા હોય છે કારણ કે તે એ અધિક મજબૂત, બી ઓછું ઘસારો, સી ઝટકાઓને અવશોષિત કરે, ડી વજનમાં હળવું હોય છે. તો જવાબ આવશે મિત્રો, ઓપ્શન ડી, વજનમાં હળવું હોય છે. પછીનો પ્રશ્ન, પેટ્રોલ એન્જિનને કઈ રીતે સમજી શકાય છે? એ ઇન્જેક્ટરની ઉપસ્થિતિ સાથે, બી સ્પાર્ક પ્લગની ઉપસ્થિતિ સાથે, સી બેટરીની ઉપસ્થિતિ સાથે, ડી સ્ટાર્ટર મોટરની ઉપસ્થિતિ સાથે. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સ્પાર્ક પ્લગની ઉપસ્થિતિ સાથે. પછીનો પ્રશ્ન, ઓટોમોબાઈલ એન્જિનમાં કયું ઇંધણ વાપરવામાં આવે છે? A diesel, B kerosene, C petrol, D engine તેલ. તો તેનો જવાબ આવશે મિત્રો, ઓપ્શન સી પેટ્રોલ. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રકારના એન્જિનમાં સૌથી લાંબો ક્રેન્કશાફ્ટ હોય છે? એ રોટરી એન્જિન, બી વિપરીત સિલિન્ડર એન્જિન, સી વી પ્રકારનું એન્જિન, ડી ઇનલાઇન એન્જિન. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, વી આકારનું એન્જિન. પછીનો પ્રશ્ન, એન્જિન ઇંધણની ઉર્જાને ખાલી જગ્યામાં પરિવર્તિત કરે છે. એ રાસાયણિક ઉર્જા, બી ગતિ ઉર્જા, સી વિદ્યુત ઉર્જા, ડી યાંત્રિક ઉર્જા. તો તેનો જવાબ આવશે મિત્રો, ઓપ્શન ડી યાંત્રિક ઉર્જા. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી ક્યાં હાથથી નિયંત્રિત કરવામાં આવે છે? એ ક્લચને, B brake, C speed, D steering. તો જવાબ આવશે ઓપ્શન ડી સ્ટેરિંગ. પછીનો પ્રશ્ન, વાહન દ્વારા કાપવામાં આવેલી દૂરી બતાવવા માટે કયા મીટરનો ઉપયોગ કરવામાં આવે છે? A speedometer, B odometer, C tachometer, D multimeter. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ઓડોમીટર. પછીનો પ્રશ્ન, વાહન ચાલતું હોય ત્યારે કઈ ખરાબી લેમ્પ ઓછી ચમકે છે? એ દરવાજો ખુલ્લાશી, બી બેટરી ઓછી ચાર્જ થાય, સી ઓછું વાયુ દબાણ, ડી કોઈ સેન્સરની ફરિયાદ. તો જવાબ છે ઓપ્શન ડી કોઈ સેન્સરની ફરિયાદ. પછીનો પ્રશ્ન, એ આર એ આઈ થી તમારો શું મતલબ છે? તો તેનો જવાબ ઓપ્શન ડી છે, Automobile Research Association of India. પછીનો પ્રશ્ન, ડ્રાઇવિંગ સિમ્યુલેટર શું છે? એ સડક પર અભ્યાસ કરવો, બી ડ્રાઇવિંગ પહેલાં અભ્યાસ કરવો, સી ડ્રાઇવિંગ પછી અભ્યાસ કરવો, ડી ડ્રાઇવિંગ અભ્યાસની ગણતરી કરવી. તો જવાબ આવશે ઓપ્શન બી, ડ્રાઇવિંગ પહેલાં અભ્યાસ કરવો. પછીનો પ્રશ્ન, બલ્બ ન જળવો મુખ્ય કારણ શું છે? ઓછો ચાર્જ બેટરી, ડ્રાઈવર પોતાની સીટ પર નથી, સી સ્વિચ ઓફ સ્થિતિ, ડી લેમ્પ પર ખરાબ અર્થ. તો જવાબ છે ઓપ્શન બી, ડ્રાઈવર પોતાની સીટ પર નથી. પછીનો પ્રશ્ન, ચાર લેનવાળી સડકથી તમારો શું મતલબ છે? તો આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે.
પછીનો પ્રશ્ન, મેન્યુઅલ ટ્રાન્સમિશન કારને ચઢાણવાળી સડક પર ચલાવવા માટે કયા ગેરનો ઉપયોગ કરવામાં આવે છે? એ નીચલા ગિયર, બી ઉચ્ચ gear, C neutral, D reverse gear. તો તેનો જવાબ છે ઓપ્શન એ નીચલા ગિયર. પછીનો પ્રશ્ન, ઢાળવાળી સડક પર મેન્યુઅલ ટ્રાન્સમિશન કાર ચલાવવા માટે કયા ગિયરનો ઉપયોગ કરવામાં આવે? તો તેનો જવાબ છે ઓપ્શન સી નીચલા ગિયર. પછીનો પ્રશ્ન, ચઢાણ પર બ્રેક ક્લચ દબાવીને વાહનને પાછળ ગયા વિના કેવી રીતે સ્ટાર્ટ કરવું? એ અડધા ક્લચ, બી પાર્કિંગ બ્રેક વિધિ, સી પ્રાથમિકતા બ્રેક વિધિ, ડી બીજા ગેર પર ડ્રાઇવિંગ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પાર્કિંગ બ્રેક વિધિ. પછીનો પ્રશ્ન, એક મેન્યુઅલ ટ્રાન્સમિશન વાહનને ચઢાણ પર પાર્ક કરવા માટે શું કરશો? જવાબ છે ઓપ્શન ડી પાર્કિંગ બ્રેક સાથે પહેલો ગેર. પછીનો પ્રશ્ન, સડક પર પ્રાથમિકતા વાળું વાહન કયું છે? એ એમ્બ્યુલન્સ, બી ભારે વાહન, સી પૈડા બે પૈડાવાળું વાહન, ડી પરિવહન વાહન. તો જવાબ છે ઓપ્શન ડી એમ્બ્યુલન્સ. પછીનો પ્રશ્ન, સડક પર પ્રાથમિકતાવાળું વાહન કયું છે? તો તેનો જવાબ છે ઓપ્શન ડી દમકલ. પછીનો પ્રશ્ન, ભારતીય વાહનોમાં ડ્રાઇવિંગ સીટ ક્યાં લાગેલી હોય છે? જવાબ છે ઓપ્શન બી જમણી સાઈડ. પછીનો પ્રશ્ન, આગ ખતરા લેમ્પ ક્યારે લગાડો છો? તો તેનો જવાબ છે ઓપ્શન સી ખતરનાક અંકન પર સીધી સ્થિતિમાં ગાડી ચલાવવા માટે. પછીનો પ્રશ્ન, સડક પર સંપૂર્ણ ક્રોસ લાઇન ઝેબ્રા લાઇનથી તમારો શું મતલબ છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી પગપાળા યાત્રી વાહન. પછીનો પ્રશ્ન, લાઇટનો ઉપયોગ ક્યાં પ્રતિબંધિત છે? એ હોસ્પિટલની સામે, બી સરકારી કાર્યાલયની સામે, સી ચોકડી સડક પર ચોડી સડક પર, ડી પોલીસ સ્ટેશનની સામે. તો બી તેનો જવાબ છે સરકારી કાર્યાલયની સામે. પછીનો પ્રશ્ન, લર્નર લાયસન્સની સામાન્ય માન્યતા કેટલા મહિનાની હોય છે? ત્રણ, છ, નવ કે બાર? તો તેનો જવાબ છે ઓપ્શન બી છ મહિનાની. પછીનો પ્રશ્ન, વાહનોનો રજિસ્ટ્રેશન નંબર કોણ આપે છે? પોલીસ વિભાગ, પીડબ્લ્યુડી, પરિવહન વિભાગ, ડી પંજીકરણ વિભાગ. જવાબ છે ઓપ્શન સી પરિવહન વિભાગ. પછીનો પ્રશ્ન, કયા ક્ષેત્રોમાં કારની પાછળથી વળવું પ્રતિબંધિત છે? એ બે તરફી સડક, બી એકતરફી સડક, સી બે ટ્રેક વાળી સડક, ડી પહાડી સડક. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી એકતરફી સડક. પછીનો પ્રશ્ન, સામાન્ય વાહનમાં રિવર્સ કેટલા ગતિ પ્રયુક્ત હોય છે? એ બે, બી એક, સી ત્રણ, ડી ચાર. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી એક.
પછીનો પ્રશ્ન, તે કયું સ્થાન છે જ્યાં વાહન પાર્ક કરવાની અનુમતિ નથી? તો તેનો જવાબ છે ઓપ્શન સી, બસ સ્ટોપ. પછીનો પ્રશ્ન, સામાન્ય સ્થિતિમાં અન્ય વાહનોને ઓવરટેક કરવા માટે તમે કઈ તરફ જાઓ છો? જવાબ આવશે ઓપ્શન બી, જમણી તરફ. પછીનો પ્રશ્ન, ઓવરટેક કરવાનો સાચો તરીકો કયો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, સામેવાળા વાહન ચાલકની અનુમતિ બાદ. પછીનો પ્રશ્ન, સડક પર બરફના મોસમમાં ચમકવા માટે કઈ લાઇટનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો જવાબ છે ઓપ્શન સી, પીળી લાઇટ. હેડલાઇટ રિફ્લેક્ટરનો આકાર કેવો હોય છે? જવાબ આવશે ઓપ્શન સી, પરવલય. પછીનો પ્રશ્ન, હેડલાઇટ રિફ્લેક્ટર માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે option B, chromium plated aluminium. પછીનો પ્રશ્ન, ટેલ લાઇટનો ઉપયોગ કયા સમયે આવશ્યક છે? એ ચઢાણ, બી ઢળાણ, સી રાત્રિ, ડી દિવસ. જવાબ આવશે સી, રાત્રે. પછીનો પ્રશ્ન, હેડલાઇટ બલ્બમાં કેટલા ફિલામેન્ટનો ઉપયોગ કરવામાં આવે? એક, ત્રણ, ચાર કે બે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, બેનો. પછીનો પ્રશ્ન, પ્રકાશ સર્કિટમાં મુખ્ય ઘટક શું છે? A propeller shaft, B clutch, C brake, D fuse. તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, ફ્યુઝ. પછીનો પ્રશ્ન, પીપીઈનું પૂર્ણ રૂપ શું છે? તો તેનો જવાબ આવશે option B, personal protective equipment. પછીનો પ્રશ્ન, ડ્રાઇવિંગનો મુખ્ય ગુણ શું છે? વાહન તેજીથી ચલાવવું, ધીરે ચલાવવું, સી ધીરતાપૂર્વક ચલાવવું, ડી ટ્રાફિક નિયમોનું પાલન કરીને ગાડી ચલાવવી. તો જવાબ છે ઓપ્શન ડી, ટ્રાફિક નિયમોનું પાલન કરી ગાડી ચલાવવી. પછીનો પ્રશ્ન, ભારે વાહનોમાં કયું એન્જિન પ્રયોગ કરવામાં આવે? A petrol, B diesel, C kerosene, D તેલ. તો જવાબ આવશે ઓપ્શન બી, ડીઝલ એન્જિન. પછીનો પ્રશ્ન, બેલનનો આંતરિક વ્યાસને ખાલી જગ્યા કહેવાય. એ સ્ટ્રોક, બી ચક્ર, સી બોર, ડી ફેંકના. તો જવાબ છે ઓપ્શન સી, બોર. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું પગથી નિયંત્રિત કરવામાં આવે? તો તેનો જવાબ ઓપ્શન સી, ક્લચ. પછીનો પ્રશ્ન, વાહન શરૂ કરતા પહેલા મુખ્ય સાવધાની શું છે? તો તેનો જવાબ છે ઓપ્શન એ, વાહનને ન્યુટ્રલ સ્થિતિમાં રાખવો. પછીનો પ્રશ્ન, ચાર પૈડાવાળા વાહનમાં ક્લચ દબાવવા માટે કયા પગનો ઉપયોગ કરવામાં આવે? તો આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, વાહન પર દિશા નિયંત્રણ માટે કયા ભાગનો ઉપયોગ કરવામાં આવે છે?
હા. પછીનો પ્રશ્ન, સ્ટેરિંગ પ્રણાલીમાં અત્યાધુનિક ઢીલાપણું અથવા પ્લેનનું કયું કારણ છે? તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, ઢીલા ફ્રન્ટ વ્હીલ બેરિંગ. પછીનો પ્રશ્ન, સ્ટેરિંગ લીકેજ માટે સામાન્ય કઈ સેવા આવશ્યક હોય છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન એ, ગ્રીસિંગ. પછીનો પ્રશ્ન, આપણે ક્યારે બહુ અધિક ટો ઇન નોટિસ કરીશું? જવાબ છે ઓપ્શન સી, મોડ લેવાથી ટાયરોનો અત્યાધિક ઘસારો. પછીનો પ્રશ્ન, ક્લચ કેટલા સમય સુધી ચાલવું જોઈએ? જવાબ છે ઓપ્શન ડી, એંસી હજારથી દોઢ લાખ કિલોમીટર. પછીનો પ્રશ્ન, બ્રેક પેડલ સખત કેમ લાગે છે? જવાબ છે, સોરી, આમાં લખ્યું છે ઉત્તર તમારે કોમેન્ટ કરવાનો છે, કોમેન્ટ કરી દેજો મિત્રો. પછીનો પ્રશ્ન, વાહન દુર્ઘટના અતિ રિપોર્ટ તૈયાર કરવાનો અધિકાર કોણે છે? જવાબ છે બી, ક્ષેત્રીય પરિવહન અધિકારીને. પછીનો પ્રશ્ન, થર્ડ પાર્ટી વીમા કવરનો અર્થ શું છે? ડી, સાર્વજનિક ક્ષતિ માટે વીમા કવર. પછીનો પ્રશ્ન, ભારતમાં લાયસન્સ જારી કરવાનો અધિકાર કોણ છે? તો કોને છે? ઓપ્શન સી, ક્ષેત્રીય પરિવહન અધિકારને. પછીનો પ્રશ્ન, સડક પર વાહન ચલાવતી વખતે મોટર વાહનના ચાલકને કયા દસ્તાવેજ સાથે રાખવા જોઈએ? જવાબ છે ઓપ્શન એ, ચાલકનો વૈધ ડ્રાઇવિંગ લાયસન્સ. પછીનો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની ધારા એકસો નવ મુજબ મોટર વાહનની અધિકતમ સ્વીકાર્ય ચોડાઈ કેટલી છે? તો જવાબ છે ઓપ્શન સી, બે પોઈન્ટ છ મીટર. પછીનો પ્રશ્ન, વાહન પંજીકરણ રજિસ્ટ્રેશન પ્રમાણપત્રમાં નીચેનામાંથી કઈ વાતો અંકિત હોય છે? તો તેનો જવાબ છે ઓપ્શન બી, અનુમતિ યાત્રીઓની સંખ્યા. પછીનો પ્રશ્ન, કયો બ્રેકનો નિયંત્રક ચાલકને વધુ દક્ષતા પ્રદાન કરે છે? તો તેનો જવાબ છે ઓપ્શન સી, પૂરી રીતે આગળ. પછીનો પ્રશ્ન, સડકના કિનારે ક્રોસ એજનું કયું વાહન યાત્રા ચિહ્ન દર્શાવે છે જે ચાલકને સંકેત દે છે? તો તેનો જવાબ છે ઓપ્શન ડી, ગતિ ધીમી કરો અને લંબાઈદાર આગળ વધો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો છે ડ્રાઈવર કમ મેકેનિકલ ટ્રેડનો. હવે આગળનો વિડીયો આવશે મિત્રો. જો આ વિડીયોને એક હજાર વ્યૂ માત્ર આઠ દિવસમાં મળે તો જ, નકર આ ચેનલ બંધ કરી દેવાનો છું. જય હિન્દ, જય ભારત.